વિશ્વ હિન્દુ પરિષદ બાબાજીપુરા પ્રખંડ વડોદરા દ્વારા છ ડિસેમ્બર શૌર્ય દિવસની ઉજવણીના ભાગરૂપે રક્તદાન કેમ્પનું આયોજન. વિશ્વ હિન્દુ પરિષદ બાબાજીપુરા પ્રખંડ દ્વારા આગામી છ ડિસેમ્બરે શૌર્ય દિવસની ઉજવણીના ભાગરૂપે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. આ બ્લડ ડોનેશન કેમ્પ રવિવાર તારીખ એકના રોજ સવારે નવથી સાંજના પાંચ સુધી બેઠક મંદિર, કેવડાબાગની સામે, નવાપુરા ખાતે રાખવામાં આવેલ છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે વધુથી વધુ લોકો આ રક્તદાનમાં ભાગ લઈ વધુમાં વધુ રક્તદાન થાય તેવી અપીલ કરવામાં આવી છે.
સનાતન હિન્દુ ધર્મ અને ભારતના છ ડિસેમ્બર એટલે શૌર્ય દિવસ, એને ધ્યાનમાં રાખીને એક સુંદર ભગીરથ કામ વિશ્વ હિન્દુ પરિષદ બાવાજીપુરા પ્રખંડમાં બેઠક મંદિરના આંગણે આવતીકાલે સવારે આઠ વાગ્યાથી પ્રારંભ થવા જઈ રહ્યું છે. રક્તદાન શિબિર એ મનુષ્ય જીવન માટેનું એક બહુ જ ભગીરથ કાર્ય છે અને સનાતન હિન્દુ ધર્મનું પ્રથમ માનવ સેવા એને પ્રધાનતા આપવામાં આવી છે અને એ માનવ સેવાના ઉપલક્ષમાં આવતીકાલે બેઠક મંદિરના આંગણે રક્તદાન શિબિર છે. તો સમગ્ર બાવાજીપુરાના તમામ નાગરિકોને વિનમ્ર કરબદ્ધ મારું નિવેદન છે કે આવતીકાલે સવારે આઠથી અહીંયા બેઠક મંદિરમાં આવીને પોતાનું રક્તદાન કરે અને સમાજની ઉત્તમ સેવા કરવાનું ભગીરથ સૌભાગ્ય પ્રાપ્ત કરે.